અંકલેશ્વરના આલુંજ ગામ ખાતેથી પાનોલી પોલીસે શંકાસ્પદ માંસનો જથ્થો તેમજ ક્રૂરતાપૂર્વક બાંધેલ એક બળદને ઝડપી પાડી પિતા પુત્ર સહિત અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે શંકાસ્પદ માંસના જથ્થાને પૃથ્થકરણ અર્થે સુરત પરીક્ષણ શાખામાં મોકલી વધુ તપાસ હાથ ધરી હતી. બનાવને પ્રાપ્ત વિગત અનુસાર, પાનોલી પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આલુંજ ગામની પાછળ આવેલ બાવળી ખાંચામાં હાફેલ આદમ જોગિયાતના બાવળિયાવાળી પડતર જગ્યામાં આલુંજ ગામના અબ્દુલ સુલેમાન જોગિયાત તથા તેનો પુત્ર અને એક અન્ય મળી ગોવંશનું કટિંગ કરે છે. જે મળેલ બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. ત્યાં ત્રણ ઇસમો હાજર મળી આવ્યા હતા. જોકે પોલીસના દરોડામાં તે ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. પોલીસને સ્થળ પરથી શંકાસ્પદ ગોમાંસનો જથ્થો, જેનો વજન 360 કિલોગ્રામ, જેની આશરે કિંમત રૂપિયા 36,000 તેમજ 15,000 રૂપિયાની કિંમતનો ક્રૂરતાપૂર્વક બાંધેલો એક બળદ પકડી પાડી ભાગી છૂટેલ ત્રણેય આરોપીઓ કે જેમાં આલુંજના અબ્દુલ સુલેમાન જોગિયાત, તેમનો પુત્ર આસિફ અબ્દુલ જોગિયાત અને કાલિદાસ વજીર વસાવા સામે આઈપીસીની કલમ 429, 114 તેમજ પશુધારાની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી ત્રણેયને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.